દરેક નાની નાની વાત પર એ ઝઘડો કરતી રહે છે, છતાં હું એને સોરી કહેવાનું ચૂકતો નથી. દરેક વાર સોરી સોરી કહેતો રહું છું.
100 વાર તું એને સોરી કહે છે હું સમજી ગઈ, પણ એકવાર પણ તેને આઈ લવ you કહ્યું? અઠવાડિયામાં એકવાર? મહિનામાં એકવાર? અરે, જ્યારથી લગ્ન થયા છે એકવાર પણ આઈ લવ you નથી કહ્યું.
અરેન્જ મેરેજ છે, મારી પત્ની છે.
ઓ, એ તો તારી પત્ની છે, તો એને આઈ લવ you કેમ કહીશ નહીં, હે ને?
તું આવી વાતો કેમ કરે છે? હું એને કેટલો પ્રેમ કરું છું તું સારી રીતે જાણે છે.
હું જાણું છું તું તારી પત્નીને કેટલો પ્રેમ કરે છે, પણ એનો શું ફાયદો? આ બધું પોતાની પત્નીને કહે. જો એને તારા દિલની વાત નહીં કરે તો એને કેમ ખબર પડશે? એના માટે ગિફ્ટ લઈને જા. એને ખબર ન હોવી જોઈએ કે એની પસંદ તને ખબર છે. જ્યારે પોતાની પસંદની ગિફ્ટ જોશે ને તો વાત બની જશે.
Jawaharlal Nehru was born on November 14 and આ શું લખ્યું છે મમ્મા?
જરા ફરીથી વાંચી સંભળાવ તો.
FOUGHT. આ શું છે?
ચાલો ભાઈ,
આ શું કૃષ્ણ, મેં કહ્યું ને ભૂલથી થઈ ગયું.
આ ભૂલ નહીં, તમારી લાપરવાહી છે.
નહીં, એવી વાત નથી, મારી વાત માન કૃષ્ણ.
કેટલી વાર કહી ચૂકી છું કે બર્થડે કેક પર બિટ્ટુનું નામ નથી લખવાનું.
કૃષ્ણ, મેં બેકરીવાળાને ના પાડી હતી, છતાં એણે નામ લખી નાખ્યું, તો શું કરું?
શું કહ્યું? બેકરીવાળાને ના પાડવા છતાં એણે કેક પર નામ લખ્યું?
એવું નથી, બધા કેક પર નામ લખાવે છે એટલે એણે લખ્યું. તું શાંત થઈ જાને યાર.
આ બેકરીવાળાની ભૂલ નથી, પોતાની ભૂલોને બીજા પર થોપવાનું બંધ કરો પ્લીઝ.
કૃષ્ણ, હું માનું છું મારાથી ભૂલ થઈ ગઈ છે. હું આ જ વાત તને સવારથી સમજાવવાનો પ્રયત્ન કરું છું. હું તારા માટે ગિફ્ટ પણ લાવ્યો છું અને તું છે કે
પ્રેમનું જુઠ્ઠું નાટક મારી સાથે ન કરો. મને મૂરખ બનાવવા માટે ગિફ્ટ લઈને આવ્યા છો?
આ શું કૃષ્ણ, કંઈ પણ બોલે જાય છે. હું તને સમજાવવાનો કેટલોય પ્રયત્ન કરી લઉં પણ તું ઝઘડો કરી જ લે છે.
શું કહ્યું?
સાથે રહીને ઝઘડો કરવાથી તો સારું છે કે આપણે બંને અલગ થઈ જઈએ. હું કંટાળી ગયો છું તારાથી.
શું કહ્યું તમે?
આ જે ટેન્શન છે એ.
એની પહેલા તમે શું કહ્યું? તમે અલગ થવાની વાત કહીને?
કૃષ્ણ, મારો અર્થ એ નહોતો.
તમે એવું કહ્યું પણ કેમ?
મેં એવું નથી કહ્યું કૃષ્ણ, મારી વાત સાંભળ.
તમને મારાથી અલગ થવું છે એવું જ કહ્યું.
મેં એવું નથી કહ્યું.
આખરે દિલની વાત તમારી જીભ પર આવી જ ગઈ ને?
ના કૃષ્ણ, પ્લીઝ, મારો અર્થ એ નહોતો, મારી વાત માન.
સીધે સીધું કહી દેવું તુને, આ રીતના ટોર્ચર કેમ કરો છો?
કૃષ્ણ, હું ટોર્ચર કરું છું?
હવે તમે ખુશ રહો.
તું શું કહી રહી છે?
હું તમારા બંનેની વચ્ચે ક્યારે નહીં આવું.
બંને એટલે શું?
કાલે જ લોયરને મળીને ડિવોર્સ માટે અપ્લાય કરી દઈએ.
હા,
મમ્મા, મમ્મા.
બિટ્ટુ બેટા, મમ્મી અને પપ્પા બંને બહાર ગયા છે. ત્યાં ટેબલ ઉપર દૂધ પડ્યું છે, તું પી લેજે.
હેલો.
બેનજી, હું શર્મા બોલી રહ્યો છું. આપે જેમ કહ્યું હતું એમ મેં પૂજા કરાવી દીધી. હવે તમે કહો કે હું પ્રસાદ લઈને ક્યારે આવું?
અંકલ, મમ્મી તો ઘરે નથી.
અચ્છા, વિટ્ટુ બોલી રહ્યો છે.
હમ.
ઠીક છે બેટા, હું પછી ફોન કરું છું.
ઠીક છે.